દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જામકંડોરણાથી અમારા રિપોર્ટર જયપાલસિંહ જાડેજા સાથે. તારીખ સોળ ચાર બે હજાર પચીસ, રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના અડવાણ ગામે લાગડીધાર સીમ તરીકે ઓળખાય છે, ત્યાં ધોરાજી અને જામકંડોરણા તાલુકાના સાત ગામ સીમાડે આશરે બસો વર્ષ જૂનું ખોડિયાર માતાજી મંદિર આવેલું છે. આ મહોત્સવનું આયોજન મહંત શ્રી વિશ્વમિત્રગીરી બાપુ, ગુરુ લાલુગીરી બાપુ અને સેવકગણ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જણાવ્યું કે તારીખ તેરથી સોળ ચાર બે હજાર પચીસ મહોત્સવ યોજાયો હતો. માતાજીનું મંદિર નવનિર્માણનું ગણપતિજી, હનુમાનજી, ખોડિયાર માતાજી મૂર્તિ મુખ્યદાતા ઉદ્યોગપતિ સુરતશ્રી રમેશભાઈ ગજેરા તથા ભાનુબેન ગજેરાને પ્રસાદી ભોજનદાતા ઉદ્યોગપતિ સાપરથી રમેશભાઈ સિતપરા. સાથે જણાવ્યું કે આ પ્રસંગમાં સૌરા મંડપ, રામાપીર સ્તંભ સાથે અગિયાર કુંડી યજ્ઞ તથા રાત્રે કાનગોપી ભુલાભાઈ આહિર રજૂ કરવા આવી. સાથે ગિરનાર મંડળ અને ગોંડલ મંડળ સાધુ સંતો પધારતા, જેમાં શ્રી અમરગીરી બાપુ ગરાળ તથા શ્રી રાજેન્દ્ર બાપુ તોરણિયા, ભુવા શ્રી ગણોત તથા ભુવા સત્તાપર અને મુખ્ય મહેમાન શ્રી જામકંડોરણા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા ઉપસ્થિત રહેશે. સાથે દાતાશ્રીઓ રાજુભાઈ પટેલ ધોરાજી, વિપુલભાઈ ઠેસિયા, નાથુભા ચુડાસમા ઝાંઝમેર, જેઠુભા જાડેજા અડવાણ, યુવરાજસિંહ ચુડાસમા, હરપાલસિંહ તથા અનિલસિંહ ઝાંઝમેર, અરવિંદસિંહ જાડેજા, કનકસિંહ જાડેજા, ઘનશ્યામસિંહ જાડેજા, કનકસિંહ જાડેજા અડવાણ, પ્રફુલભાઈ મુખ પ્રફુલભાઈ ભૂખી, પ્રવીણસિંહ જાડેજા સોળવદર, ચંદુભાઈ ભૂતી મોટી મારણ, બાબુભાઈ જાગાણી ધોરાજી, રૂપેશભાઈ ઠુમર ઝાંઝમેર વગેરે સેવકગણ સહિત સાત ગામ અડવાણ, ધોરાજી, ભૂખી, ચાપાથર, સુપેડી, ઝાંઝમેર, સનાળા ગામના સ્વયંસેવક સેવા આપી હતી. ભવ્ય મહોત્સવ સાધુ સંતો, આગેવાનો, લોકો મોટી સંખ્યામાં પધાર્યા હતા. અહેવાલ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.